વિસ્તારમાં ગુડ્સ ટ્રેન જે જવાની છે, અમારા વિસ્તારથી નવસારી જિલ્લામાંથી અને તાપી જિલ્લામાંથી શરૂઆત થાય છે. અહીંના ખેડૂતો મને મળવા પણ આવ્યા હતા. મેં ત્યારે પણ એમને ચેતવ્યા હતા ચૂંટણી દરમિયાન. પછી અહીંના તત્કાલીન કલેક્ટર દ્વારા પણ આ ફેક છે એવું કહેવામાં આવ્યું હતું. જીતુભાઈ ચૌધરી માજી મંત્રીશ્રી દ્વારા ફેક કહેવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે માપણી ચાલુ છે અને અમે પણ ઉત્તમભાઈના વંશજ છીએ. અમે પણ આ ખેડૂતો માટે લડીશું.
ફ્રેટ કોરિડોર આ વિસ્તારમાંથી નીકળવાનો છે એમ પેપરમાં અને ડીએફએફસીમાં ગૂગલ મેપ પર બતાવે છે, ત્યારે કિસાન પંચાયત દ્વારા ધારાસભ્ય તરીકે હું અને અરવિંદભાઈ, અમે સમગ્ર આ વિસ્તારના બધા જ આગેવાનો ફ્રેટ કોરિડોર આ વિસ્તાર મહામૂલી જમીનમાંથી નહીં નીકળે તેના માટે અમે વિરોધ પણ કરીએ છીએ અને અમે સરકારને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ અમે આપવાના છે, કારણ કે ફ્રેટ કોરિડોર, ગુડ્સ કોરિડોર રેલવેના પેરેલલ બની ગયો છે, એટલે આ વિસ્તારમાં હવે પછી મહામૂલી જમીન ન બગડે તેનો અમારો આ વિસ્તારના તમામ ખેડૂતોનો વિરોધ.
પારડી, વલસાડ, નવસારી અને અન્ય વિસ્તારના ખેડૂતોએ રજૂઆત કરી છે. અલગ અલગ પ્રોજેક્ટ ગુડ્સ ટ્રેનના વિશે જે રજૂઆત કરી છે એને હું યોગ્ય સ્તરે, રાજ્ય સ્તરે હોય કે કેન્દ્ર સ્તરે હોય, યોગ્ય સ્તરે રજૂ કરવાના છે અને આપણા ખેડૂતોને નુકસાન ના પહોંચે એવું અમે ખાતરી કરવાના છે. જે ઇલેક્શન પહેલા વીડિયો બનાવ્યો હતો તદ્દન ખોટો હતો. એમણે ખોટા ખોટા મેપો મૂક્યા હતા, ખોટા ખોટા વીડિયો બનાવ્યા હતા અને કલેક્ટરે પણ એનો રડિયો આપ્યો હતો કે આવા કોઈ પણ વીડિયો કે મેપ ખોટા હતા, એટલે એ વસ્તુ તો ખોટી જ હતી. આવનારા દિવસોમાં આવા કોઈ પ્રોજેક્ટ આવે તો હું અને અમારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ્યાં પણ રજૂઆત કરવું પડે ત્યાં અમે યોગ્ય રજૂઆત.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.